હાલ શિયાળાની મોસમ વચ્ચે એક તરફ પહાડોમાં હિમવર્ષા થઈ રહી છે તો બીજી તરફ મેદાની વિસ્તારોમાં કડકડતી ઠંડી પડી રહી છે. સમગ્ર ઉત્તર ભારતમાં ચાલી રહેલી તીવ્ર ઠંડી વચ્ચે ભારતીય હવામાન વિભાગે આગામી 4 દિવસ દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વના કેટલાય રાજ્યોમાં ધુમ્મસની ચેતવણી જાહેર કરી છે. આ સિવાય પહાડો પર હિમવર્ષા થઈ રહી છે. ઉત્તરાખંડના ઔલીથી લઈને જમ્મુ કાશ્મીર અને હિમાચલ સુધીના અનેક શહેરોમાં બરફની ચાદર છવાયેલી છે. કાશ્મીરમાં ચિલ્લાઈ કલાન ચાલી રહ્યું છે અને તેના કારણે સખત ઠંડી વર્તાઈ રહી છે. નદીઓ અને નાળાઓ પણ થીજી ગયા છે. તો આઈએમડી અનુસાર આગામી 4 દિવસ દરમિયાન પંજાબના વિવિધ ભાગોમાં સવારે ગાઢથી ખૂબ ગાઢ ધુમ્મસની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ દરમિયાન હરિયાણાના વિવિધ ભાગોમાં સવારે ગાઢ ધુમ્મસની સ્થિતિની ચેતવણી પણ આપી છે. આ ઉપરાંત ઉત્તરી ઉત્તર પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા માટે આગામી 2 દિવસ અને ઓડિશામાં 23 અને 24 ડિસેમ્બર ધુમ્મસની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.